Audio Jungle.
Rahul ગાંધીની મુલાકાત પહેલા પ્રદેશ કોંગ્રેસમાં હડકંપ મચી ગયો છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર કેસરિયા કરી શકે છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી કોંગ્રેસના યુવા નેતા અંબરીશ ડેર માટે રૂમાલ રાખીને જગ્યા રાખી છે. માત્ર એટલું જ નહીં, આ વાત તેઓ બબ્બે વાર જાહેર મંચ પરથી કહી ચૂક્યા છે. જોકે એમ છતાં અંબરીશ ડેર ભાજપમાં જોડાવા માટે અવઢવમાં હતા અને કોંગ્રેસે રામ રામ કર્યા ન હતા, પરંતુ હવે તેઓએ પાટીલે ભાજપની બસની સીટ ઉપર રાખેલો રૂમાલ લઈને એ જગ્યા ઉપર બેસી જવા માટે તૈયાર થઈ ગયા છે. આમ લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. આજે સવારે એક તરફ અંબરીશ ડેરની પાટીલ સાથે બેઠક ચાલી રહી હતી, તો બીજી તરફ કોંગ્રેસે રાહુલ ગાંધીની ગુજરાત યાત્રા અંગે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અંબરીશ ડેરને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આમ ડેરે રાજીનામું આપે તે પહેલાં જ તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ડેરની સીઆર પાટીલ સાથે મુલાકાત બાદ કોંગ્રેસના આકરા તેવર જોવા મળ્યા છે, જેમાં 6 વર્ષ માટે શિસ્ત સમિતિએ અંબરીશ ડેરને સસ્પેન્ડ કર્યા છે. તેમજ રાહુલ ગાંધીની મુલાકાત પહેલા પ્રદેશ કોંગ્રેસમાં હડકંપ મચી ગયો છે, ત્યારે પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર કેસરિયા કરી શકે છે. જેમાં ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સાથે ડેરની સૂચક મુલાકાત થઈ છે. તેમાં અમદાવાદમાં ડેરના નિવાસસ્થાને સીઆર પાટીલ પહોંચ્યા હતા, જેમાં હવે આવતીકાલે અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ શકે છે.